લોકસભા ચૂંટણીને લઈ દેશભરમાં માહોલ જામ્યો છે, ત્યારે ઉમેદવારો પોતાના ફોર્મ ભરી રહ્યા છે. ત્યારે આજે નવસારી બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી સાથે ફોર્મ ભરવા માટે નીકળ્યા હતા, પરંતુ જનમેદની વચ્ચે વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેના કારણે તેઓ આવતીકાલે ફોર્મ ભરશે. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી દીધી છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર એક જ દિવસે સાતમી મેએ મતદાન થશે અને ચાર જૂને મતગણતરી થશે. બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે. ત્યારે આજે નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના સમર્થકો સાથે મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી હતી. નવસારીમાં આવેલા મધ્યસ્થ કાર્યાલયથી રેલીની શરૂઆત થઈ હતી. ફૂલોથી શણગારેલી ગાડીમાં પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતનાઓએ રેલી યોજી હતી. રેલીમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મહિલાઓએ રેલીમાં ગરબે રમતી નજરે પડી હતી, તો ગીતા રબારીએ આ રેલીમાં ગીતો લલકાર્યા હતા. રેલી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. આ વચ્ચે સી આર પાટીલ વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેથી હવે તેઓ આવતીકાલે ફોર્મ ભરશે. હજારોની જનમેદની સાથે રોડ શો યોજ્યા બાદ પાટીલ વિજય મુહૂર્ત ચૂકી જતા પરત ફર્યા હતા. Deepak Vasava, S twenty four news, Navsari.